જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણે અક્ષય તૃતીય નિમિત્તે શ્રી આદિકવિ શંકરાચાર્ય રચિત શ્રી કનકધારા સ્ત્રોતનો પાઠ કરીશું. આ પાઠ આ દિવસે સાંભળવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સર્વ સિદ્ધિ અને ધનની વર્ષા વરસાવે છે. તો ચાલો સાંભળીએ આદિકવિ શંકરાચાર્ય રચિત શ્રી કનકધારા સ્ત્રોત. જે રીતે ભમરી અર્ધવિકસિત પુષ્પો વડે અલંકૃત તમાલ વૃક્ષનો આશ્રય લે છે, તે પ્રમાણે જ શ્રીહરિના રોમાંચ વડે સુશોભિત શ્રી અંગો ઉપર નિરંતર પડે છે તથા જેમાં પૂર્ણ ઐશ્વર્યનો નિવાસ છે, તે સંપૂર્ણ મંગળની અધિષ્ઠાત્રી દેવી ભગવતી મા લક્ષ્મીની કૃપા મારે માટે મંગળ બનો. જે પ્રમાણે ભમરી કમળદળ પર આવી જાય છે અને ગોળ ગોળ મંડરાઈને ચકરાવે છે, તે પ્રમાણે મૂળના શત્રુ મુરારી શ્રીહરિના મુખારવિંદ તરફ જે વારંવાર પ્રેમપૂર્વક જાય છે અને લાજને કારણે પરત આવે છે, તે સમુદ્રમાં સમુદ્ર કન્યા શ્રી લક્ષ્મી દેવીની મનમોહક મનોહર મુગ્ધ એવી દ્રષ્ટિમાળા મને ધન સંપત્તિ આપે. જે સંપૂર્ણ દેવતાઓના સ્વામી ઇન્દ્રપદનો વિકાસ વૈભવ આપવા માટે સમર્થ છે, મધુહંસતા શ્રીહરિને પણ વધારે પ્રમાણમાં આનંદ આપનારી એવી તથા શ્રી નીલકમલના અંદરના ભાગની જેમ મનોહર જણાય છે, તે લક્ષ્મી દેવીના અર્ધ ખુલ્લા નેત્રોની દ્રષ્ટિ ક્ષણભર માટે મારા પર થોડા વખત માટે જરૂરથી પડે. શેષ શય્યાયી ભગવાન શ્રી વિષ્ણુની ધર્મપત્ની શ્રી લક્ષ્મીજીના નેત્રો એટલે કૃપાદ્રષ્ટિ અમને ઐશ્વર્ય આપનાર નીવડો. એ નેત્રોની કીકીઓ અને ભમરો કામદેવ જેવી સુંદર અને પ્રેમ પરવશ તથા અર્ધ ખુલ્લા તથા નિર્નિમેષ નેત્રો વડે જોનારા આનંદ કંદ શ્રી મુકુંદને પોતાની નજીક હોવાથી થોડી તીરછી થઈ જાય છે. તે નેત્રોની કૃપાદ્રષ્ટિ અમને સંપત્તિ અને વૈભવ આપો. ભગવાન મધુસૂદનના કૌસુંબમણિ મંડિત વૃક્ષ સ્થળમાં ઇન્દ્રની લંબચી હારાવલી જેવી શોભા રહી છે તથા તેમના મનમાં પણ કામનો સંચાર કરનાર છે, તે કમળકુંજ વાસીની કૃપા કટાક્ષમાલા મારું કલ્યાણ કરો. જે પ્રમાણે મેઘઘટામાં વીજળી ચમકે છે, તે રીતે કેટંબ શત્રુ શ્રી વિષ્ણુની કાળી મેઘમાળા સમાન શ્યામ સુંદર વૃક્ષ સ્થળ પર પ્રકાશિત થાય છે. એમણે પોતાના આ વિભાવથી ભૃગુવંશને આનંદિત કરેલ છે. જે સમસ્ત વૈશ્યની જનની છે, તે ભગવતી લક્ષ્મીજીની પૂજનીય મૂર્તિ મારું કલ્યાણ કરે.
સમુદ્ર કન્યા લક્ષ્મીદેવીની તે મંદ અસલ મંથર અને અધોનિમિલિત દ્રષ્ટિ કે જેના પ્રભાવ વડે કામદેવ મંગલમય ભગવાન મધુસૂદનના હૃદયમાં પ્રભાવ વડે મહાદેવ મંગલમય ભગવાન મધુસૂદનના હૃદયમાં પ્રથમવાર સ્નાન પ્રાપ્ત કર્યું હતું, તે અહીંયા મારા પર પડો. કમળાદેવીની કૃપા દ્રષ્ટિ મારા ઉપર પડો. ભગવાન નારાયણની પ્રેમય પ્રિયશ્રી લક્ષ્મીજીના નેત્રરૂપી મેઘ દયારૂપી અનુકૂળ પવન વડે પેરાઈને દુષ્કર્મરૂપી કામને ચિરકાળ માટે દૂર હટાવીને વિષાદરૂપી ધર્મજન્ય તાપ વડે પીડિત એવા મુજ્ય ગરીબ રૂપી ચાતક શિશુ પર ધનરૂપી જળની ધારાની વૃષ્ટિ કરો. વિશિષ્ટ બુદ્ધિવાળા મનુષ્ય જેમના પ્રીતિપાત્ર બનીને જે દયાદ્રષ્ટિના પ્રભાવ વડે સ્વર્ગપદને સરળતાથી પ્રાપ્ત કરે છે, તે લક્ષ્મી દેવીની વિકસિત કમળના ગર્ભની જેવી ક્રાંતિમય દ્રષ્ટિ મને મનોવાંછિત વૃષ્ટિ અર્પિત કરે. જે સૃષ્ટિ લીલાના સમયે વાગદેવતાના રૂપમાં સ્થિત હોય છે, પાલન લીલા કરતી વેળાએ ભગવાન ગરુડધ્વજની પત્ની લક્ષ્મીને રૂપે વિરાજમાન થાય છે તથા પ્રલય લીલાના કાળમાં શંખભરી ભગવતી દુર્ગામાં ચંદ્રશેખર વલ્લભા પાર્વતી રૂપે છે. ત્રિભુવનના પિતા નારાયણી તે દિત્ય યૌવના પ્રિય શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર. હે લક્ષ્મી દેવી, કર્મોના ફળને આપનાર શ્રુતિરૂપી આપને પ્રણામ કરું છું. રમણીય ગુણોની સિંધુરૂપા રતિના રૂપમાં આપને નમસ્કાર કરું છું. કમળવનમાં નિવાસ કરનાર શક્તિ સ્વરૂપા લક્ષ્મીજીને હું નમસ્કાર કરું છું તથા પુષ્ટિરૂપા પુરુષોત્તમની પ્રિયા એવી શ્રી લક્ષ્મી દેવીને હું નમસ્કાર કરું છું. કમળવંદના કમળા દેવી લક્ષ્મી દેવીને નમસ્કાર. ક્ષીર સિંધુ સંભૂતા શ્રીદેવીને નમસ્કાર. ચંદ્રમા તથા સુધાની સગી બહેન શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર. ભગવાન નારાયણની વલ્લભા શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર. કમળ સદસ નેત્રોવાળી માનનીય શ્રી લક્ષ્મી માતા, આપના ચરણોમાં કરવામાં આવેલ પ્રણામ સંપત્તિ આપે છે, સંપૂર્ણ ઇન્દ્રિયોને આનંદ આપે છે, સામ્રાજ્ય આપના માટે સમર્થ છે તથા બધા જ હરી લેવા માટે હંમેશા ઉદ્ધત છે, તે મને હંમેશા આશ્રય આપે. હે લક્ષ્મી માતાજી, મને આપના ચરણોની વંદનાનો શુભ અવસર હંમેશા પ્રાપ્ત થતો રહે. જેમની કૃપા કટાક્ષને માટે કરવામાં આવેલી ઉપાસના માટે સંપૂર્ણ મનોરથો અને સંપત્તિઓનો વિસ્તાર થાય છે. શ્રી હરિની હૃદયસ્વરી લક્ષ્મી દેવીનું હું મન, વાણી તથા શરીર વડે ભજન કરું છું. હે ભગવતી હરિપ્રિયે, આપ કમળવનમાં નિવાસ કરનારા છો.
આપના હાથોમાં કમળો શોભે છે. આપ અત્યંત ઉજ્જવલ વસ્ત્ર, ગંધ અને માળા વગેરેથી શોભી રહ્યા છો. આપનું મનોરમ રૂપ છે. ત્રિભુવનને ઐશ્વર્ય આપનાર હે લક્ષ્મી દેવી, આપ મારા ઉપર પ્રસન્ન થાઓ. દિગ્ગજો દ્વારા સુવર્ણ કલશના મુખો વડે ઢોળવામાં આવેલ આકાશ ગંગાના નિર્મળ અને મનોહર જળ વડે જેમના શ્રી અંગોના અભિષેક થાય છે તેવી અને સંપૂર્ણ લોકોના અધીશ્વર ભગવાન વિષ્ણુની ગૃહિણી તથા ક્ષીરસાગરની પુત્રી એવા જગતજનની લક્ષ્મી દેવીને હું સવારમાં પ્રણામ કરું છું. કમળ નયન કેશરની કમનીય કામિની શ્રી કમળાદેવી, હું અકિંચન મનુષ્યોમાં અગ્રણ્ય છું, જેની આપની કૃપા માટે હું સ્વાભાવિક રીતે યોગ્ય છું. આપની ઉભરાતી કરુણાના પ્રવાહપૂરના મોજાઓની જેમ આપની કૃપા કટાક્ષો વડે મારી તરફ જુઓ. જે લોકો આ સ્તુતિ વડે વેદત્રિય સ્વરૂપા ત્રિભુવનજનની ભગવતી લક્ષ્મીની સ્તુતિ કરે છે તેઓ આ ભૂતળ પર મહાન ગુણવાન અને અત્યંત સૌભાગ્યશાળી બને છે તથા વિદ્વાન પુરુષ પણ તેના મનોભાવને જાણવા માટે ઉત્સુક રહે છે. આ સ્તુતિ કરવાથી પૃથ્વી પર યશ, ધન અને ઐશ્વર્યદાની દયની પ્રાપ્તિ થાય છે. આ કનકધારા સ્ત્રોત શ્રીમદ શંકરાચાર્ય દ્વારા નિર્મિત છે. જે માણસ રોજ સવારે, બપોરે, સાંજે કે ત્રિસંધ્યા વેળાએ પાઠ કરે છે તે કુબેર સમાન ધનવાન બને છે. તો અહીં શ્રી કનકધારા સ્ત્રોત સંપૂર્ણ થાય છે. તો બોલો શ્રી લક્ષ્મી માતા કી જય. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.